આ માતા તારી જન્મ રૂવે અન બેની રૂવે મારી માતા. આ ઘરની સ્ત્રીયા તેરદી રૂવે, પછી કરે પિયરની આશા. હા બાપુ. એવા એક દિન જીવો તમે, દો દિન જીવો, એક દિન જીવો ભાઈ, દો દિન જીવો, ભલે ને જીવો વરસ એ પચાસ. આ કહે તો કબીરા સુનો મેરે સાધુ, જન્મ મરણ એ માટી છે મિલ જાના. એવા થોડા કરો ને અભિમાન એક દી, આ પવન સે ઉડી જાના. એવું રેવાનું વધારે જીવડાને, એ રેવાનું વધારે. આ મોંઘો રૂડો મનખો મેલી જવાનું એક દાડે, જવાનું એક દાડે, જવાનું એક દાડે. સતગુરુદેવની.
પાર્વતી પતયે હર હર મહાદેવ. આજનો જે આ પ્રસંગ જીવડા બીજે તું જાતો નહીં, ઘર બેઠા છે અડઈ તીરથ ઘરે બેઠા છે 68 તીરથ, અવળો ત્યાંય અથડાતો નહીં. પ્રગટ દેવ, પ્રગટ દેવ તો છે મા બાપ, એને કદી ભૂલી જાતો નહીં. એ પ્રગટ દેવ તારા, પ્રગટ દેવ તો છે મા બાપ, એને કદી ભૂલી જાતો નહીં. હાચું તીરથ તે ગોથા ખાતો નહીં. હાચું તીરથ છે મા બાપનું, બીજે ગોથા તું ખાતો નહીં. તીરથ કરવું હોય જો તીરથ કરવું હોય જો તારે જીવડા બીજે તું જાતો નહીં. ઘરે બેઠા છે 68 તીરથ, મા બાપના સરવણ ગ્રહી લે એની સેવામાં શરમાતો નહીં. એ ભાઈ મારા, મા બાપના તું શ્રવણ ગ્રહી લે, એની સેવામાં શરમાતો નહીં. સત્ય સેવાના એ છે મંદિર, સત્ય સેવા. હો.
આ ઘેલી લાલચમાં ઘેલો બનીને, ઘેલી લાલચમાં એ ભાઈ ઘેલો બનીને, ઓલા રામ સત્ય કહે છે, આ ભવસાગરમાં એ અથડાતો નહીં. આ બાપ કહે છે સુણી લે બેટા મારા, બાપુ કહે છે એ સુણી લે દીકરા મારા, એ પાપના પંથે હાલીશમાં, એ હરિભજનમાં ભાઈ પ્રભુ ભજનમાં. ચાણક્ય મહારાજના માતુશ્રી કહેવાય છે કે એક વખત એ ચાણક્ય મુનિને જોઈ અને નિરાશ થઈ ગયા. એટલે આ ચાણક્ય માતાજીને પૂછવા માંડ્યા, માં આજ મને જોઈ અને તું નિરાશ કેમ થઈ ગઈ? નિરાશ થવાનું કારણ શું? માં કે બેટા સાંભળ, મને થોડું ઘણું સામુદ્રિક વિદ્યાનું જ્ઞાન છે. સાંભળ બેટા, આ તારા મુખની અંદર જે આગલા બે દાંત છે ને, તો આવા દાંત હોય ને એ એમ કહેવાય છે મહાન બને. અને મહાન બને પછી એના માત પિતાને ભૂલી જાય. એ પોતાની જનેતાની આ વાત સાંભળી આ ચાણક્ય, અને પણ બીજા દિવસે એમ કહેવાય એ ચાણક્ય પોતાના બે આગલા દાંત પાડી નાખ્યા. અને પછી માની પાસે આવીને કીધું કે માં, હવે હું મહાન નહીં બનું અને હવે હું તને કદી ભૂલીશ નહીં માં. એ આનું નામ દીકરા કહેવાય. દીવાળે દીકરા કા ધરા કા ધોરી કા વણના દીંડવા ને છેલ્લે ઝાકળિયા તો ખરા. આવા દીકરા એ બાપનો દીવાળે. હરિચંદ્ર વિદ્યાસાગરે એકવાર એના માતુશ્રીને એમ કીધું કે માં, મારે તમને એક દાગીનો બનાવી દેવો છે. હે, એક દાગીનો બનાવી દેવો છે. અને ત્યારે એમના માતાજી કહેવા માંડ્યા કે બેટા, એક દાગીનો નહીં પણ મને ત્રણ દાગીના બનાવી દે. બોલો માં, ક્યાં ત્રણ દાગીના? હા ભાઈ બેટા, જો ઈ જનેતા દીકરાને વાત કરે છે, ત્રણ દાગીના કિયા બેટા?